નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મૂળી તાલુકાના સરા ગામના વતની રાજુભાઈ સોલંકીની દીકરી જ્યોતિનો જન્મદિવસ નિમિત્તે શુભેચ્છા આપવામાં આવ્યું. આજરોજ મૂળી તાલુકાના સરા ગામના વતની રાજુભાઈ સોલંકીની દીકરી જ્યોતિનો જન્મદિવસ નિમિત્તે શુભેચ્છા સંદેશ. માતા પિતાની લાડકવાઈ એક દીકરી, કાળજાનો કટકો છતાં પરાઈ એક દીકરી, ક્યારેક પરી તો ક્યારેક ઢીંગલી તો ક્યારેક મનના ટોળલે ટહુકતી કોયલ એક દીકરી, સંબંધોના સરવાળાને સાચવતા આવડે જેને એવી પૂનમની ચાંદની એક દીકરી, એનો ખાલીપો કોઈથી ભરાય ના એવી સુખ દુઃખની સખી એક દીકરી. દીકરો ભલે પરણીને લઈ આવે વહુને, પણ એ હોય તો કોકની એક દીકરી. ગૃહસ્થાશ્રમ જેનો છે અમૂલ્ય ફાળો એ સમસ્ત સંસારની નારી એક દીકરી કહેવાય. પિતાનો અઢળક પ્રેમ અને માતાનું નિર્મળ વાલ એ ભેગો થાય એટલે આકાશમાં જે હેલી ચડે દેહ તેની વાદળી બંધાય અને જે આનંદ વરસે એનું નામ દીકરી. ભાઈઓની મુસ્કાનને પરિવારની શાન જ્યોતિના જન્મદિવસની હાર્દિક શુભેચ્છાઓ. મૌલિક રાજશેષ રાજરોશની દ્વસતી વિભૂતિ દ્વારા અભિનંદન પાઠવ્યા. Bureau chief Solanki Rajubhai.